નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં જીરુના ભાવ હવે કેવા રહેશે, ભાવમાં સુધારો થશે કે નહીં અને આજના જીરુના તાજા ભાવની વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. જીરુની બજારમાં નરમાઈનો માહોલ યથાવત છે અને હાજર બજારમાં 20 કિલોએ રૂપિયા 30થી 40ની મંદી આવી હતી. ખાસ કરીને ઊંઝાની બજારોમાં ઘટાડો આવ્યો હતો. જીરુની આવક સ્થિર છે અને રોજ જેટલી આવક થાય છે જેની તુલનાએ વેપારો બહુ ઓછા છે. આ સંજોગોમાં જીરુની બજારમાં હાલ કોઈ તેજી થાય તેવા સંજોગો નથી. જીરુનો જૂન બેન્ચમાર્ક વાયદો રૂપિયા 95 ઘટીને 20,585ની સપાટી પર બંધ રહ્યો હતો. જીરુના વેપારીઓ કહે છે કે જીરુના ભાવ નીચા જ રહેશે અને જ્યાં સુધી કોઈ મજબૂત વેપારો ન આવે ત્યાં સુધી કોઈ તેજીના સાંચ નથી. જીરુમાં સટોડિયા વચ્ચે એક્ટિવ થયા હતા, પરંતુ હાલ વળતર ઓછું હોવાથી અને હાજરનો સપોર્ટ ન હોવાથી સટોડિયા પણ તેજી કરવામાંથી પાછા ફરી ગયા છે. આગામી દિવસોમાં જીરુની બજારમાં વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો મોટો આધાર રહેલો છે. ત્યારબાદ આજના જીરુના ભાવની વાત કરીએ તો રાજકોટ 3601થી 4100, વિરમગામ 3700થી 3880, સમી 3600થી 3900, પાટડી 3580થી 3800, મોરબી 3550થી 3890, ધ્રોલ 3300થી 3615, ડીસા 3700થી 3700, બોટાદ 2575થી 3820, ભચાઉ 3800થી 3850, પોરબંદર 3300થી 3550, રાપર 3400થી 3800, જેતપુર 3150થી 3750, ખાંભા 3911થી 3911, અંજાર 3760થી 3840, પાથાવાડા 3700થી 3700, હળવદ 3400થી 4002, વાંકાનેર 3200થી 3958, સાવરકુંડલા 3400થી 3940, અમરેલી 2000થી 3700, બાબરા 2805થી 3875, ભાભર 3420થી 3901, જુનાગઢ 3000થી 3710, ધાનેરા 3050થી 3750, થરાદ 3000થી 4030, ગોંડલ 2201થી 4001, હિંમતનગર 2500થી 3500, થરા 3500થી 3873, વારાહી 3700થી 4072, જામજોધપુર 3201થી 3981, દિયોદર 3349થી 3811, નેનાવા 3300થી 3900, હારીજ 3480થી 4000, જામખંભાળિયા 3400થી 3875, ઊંઝા 3360થી 4200, જામનગર 2000થી 3885, જસદણ 3450થી 3950, રાધનપુર 2980થી 4321, પાટણ 3600થી 3850. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.